ન કરો અને આની ઉપર કાયદેસર કાર્યવાહી ચાલુ જ છે. તો જે લોકો અમને આ વિષય ઉપર, એકને એક વિષય ઉપર વારંવાર કોમેન્ટ્સ, ઈમેલ્સ, કોલ કરી અને હેરાન કરે છે, એવા લોકોને ખાસ કહેવાનું છે કે આની પર કાયદેસર પગલાં લેવામાં આવશે. જો તમારે
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે ભૂમિબેન આહિરને ઓળખતા જ હશો. એક ગુજરાતી કલાકાર, એક સિંગર છે મિત્ર. તેમનો હમણાં પહેલા ટૂંક સમય પહેલા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. તેમાં વિડીયોમાં તે કહે છે કે આ વિડીયો મારો નથી, તેવું ઘણું બધું કહે છે કે જેને આ વિડીયો ફેલાવ્યો છે તેને હું કેસ કરીશ ને તેના માથે કેસ કબાડા થશે, તેવું ઘણું બધું કહે છે. અમારું નામ બદનામ ના કરશો. મિત્ર, તમે ભૂમિબેન આહિર વિશે શું કહેવા માંગો છો ખાસ કોમેન્ટ કરીને જણાવજો. આપણે હમણાં તમને તે આગળ એક વિડીયો પણ બતાવીએ છીએ જે ભૂમિબેન આહિરનો છે. તમે તે વિડીયો જોશો, ચોંકી જશો અને દંગ રહી જશો, કેમ કે ભૂમિબેન આહિર તે વિડીયો વાયરલ કર્યો છે તેના વિશે શું કહેવા માંગે છે તે તમે હવે જાણજો. અને તે પહેલા મિત્ર, તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, જેથી આવી સો ટકા સાચી માહિતીવાળા વિડીયો અમારી ચેનલમાં આવતા હોય છે અને તમે જોવાનું ચૂકતા નહીં. જોવો.
જય દ્વારકાધીશ બધાને. આપ સૌની વચ્ચે એક વાત રજૂ કરવા માંગુ છું કે લાસ્ટ ત્રણ ચાર મહિનાથી મને બદનામ કરવા માટે મારી કારકિર્દીને આગળ વધતી ન જોઈ શકતા હોય એવા લોકો એક ફેક વિડીયો જે મારા નામે વાયરલ કરી રહ્યા છે અને જે વિડીયોથી મને કાંઈ લેવા દેવા જ નથી, જે વિડીયો બત્રીસ મિનિટ છેતાલીસ સેકન્ડનો છે, જેમાંથી બે પોઈન્ટ ચૌદ મિનિટ કટ કરી મારા નામે વાયરલ કરી રહ્યા છે, જે બિલકુલ ફેક છે. તો આવા લોકોને એટલું જ કહેવાનું છે કે જે વસ્તુ સાચી છે એ તમે જાણો, ગમે એવી રીતે કોઈને બદનામ ન કરો અને આની ઉપર કાયદેસર કાર્યવાહી ચાલુ જ છે. તો જે લોકો અમને આ વિષય ઉપર, એકને એક વિષય ઉપર વારંવાર કોમેન્ટ્સ, ઈમેલ્સ, કોલ કરી અને હેરાન કરે છે, એવા લોકોને ખાસ કહેવાનું છે કે આની પર કાયદેસર પગલાં લેવામાં આવશે. જો તમારે આને રિક્વેસ્ટ સમજવી હોય તો રિક્વેસ્ટ સમજો, વોર્નિંગ સમજવી હોય તો વોર્નિંગ સમજો. જય દ્વારકાધીશ.